જીવના જોખમે મુસાફરી કરતા મોટી બેદરકારી નવસારીથી સામે આવી છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. આ વાયરલ વિડીયો નવસારીના પેરા ગામ પંચાયતના કચરાના ટેમ્પામાં ઘેટા બકરાની જેમ ખીચોખીચ ભરી મુસાફરી કરાવવાનું કેટલું યોગ્ય કહેવાય? નવસારી જિલ્લાના પેરા ગામના કચરા ભરવાના વાહનમાં માણસો ભરી એમને ક્યાં લઈ જવામાં આવ્યા હતા, એમને કયા કારણોસર આ ટેમ્પામાં મુસાફરી કરવી પડી તે એક તપાસનો વિષય બન્યો છે. નવસારીમાં એક તરફ તંત્ર જ્યાં માર્ગ સલામતીની વાતો કરી રહ્યું છે, ત્યાં પેરા ગામ પંચાયતના કચરો વહન કરતા વાહનમાં જ નાગરિકોને કચરાની જેમ જોખમી પરિવહન કરાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં દેખાતું વાહન નવસારી જિલ્લાના પેરા ગામ પંચાયતનું હોવાનું એવું વાહનના લખાણ ઉપરથી અનુમાન લગાવી શકાય છે. મોટી સંખ્યામાં માણસો મુસાફરી કરતા જોવા મળ્યા, જેમાં ઘેટા બકરાની જેમ ખીચોખીચ વિવિધ માણસોને ભરવામાં આવ્યા. જે અંગે મળતી માહિતી અનુસાર નવસારી તાલુકાના પેરા ગામ પંચાયતના કચરાનો નિકાલ કરતું વાહન હોય તેમ જણાઈ રહ્યું છે. TV18 news network સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.